Hello friends, welcome again to my channel Gujju Tadka. તો ફ્રેન્ડ્સ, આપણે જાણીએ જ છીએ કે હવે શિવરાત્રિ આવી રહી છે, તો તેના માટે શક્કરિયા તો દરેક ઘરમાં ખવાતા હોય છે. તો આજે હું શક્કરિયાની એક નવી જ વેરાયટી લઈને આવી છું, જેનું નામ છે શક્કરિયાની ફરાળી ટિક્કી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એટલી જ ઇઝી છે. જો તમે એકવાર બનાવશો તો તમને વારંવાર તે ખાવાની ઈચ્છા થશે. તો ચલો આપણે ફટાફટ બનાવવાનું શરૂ કરીશું. તો સૌપ્રથમ આપણે અહીંયા આગળ એક બાઉલ મોરૈયો લઈ લઈશું અને તેને એકદમ ચોખ્ખા પાણીમાં ધોઈ લઈશું. તો આ રીતના તેને ધોઈને પાણી કાઢી લઈશું અને ફરીથી બીજી વાર પણ આપણે પાણી લઈ લઈશું. આને આપણે 2થી 3 પાણીએ ધોવાનું છે. તો મોરૈયો આપણો અહીંયા ધોવાઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે અહીંયા એક કુકર લઈ લઈશું અને કુકરમાં મોરૈયાને કાઢી લઈશું. થોડું પાણી એડ કરીને થોડું થોડું પાણી પણ એડ કરી દઈશું તેમાં. ત્યાર પછી આપણે અહીંયા 2 શક્કરિયા લીધા છે, તો શક્કરિયાને પણ ચોખ્ખા પાણીમાં આ રીતના ધોઈ લેવાના છે. ધોવાઈ ગયા બાદ આપણે આ રીતના ચપ્પાની મદદથી તેની છાલ કાઢી લઈશું. મેં અહીંયા 2 શક્કરિયા લીધા છે, જો તમારે વધારે લેવા હોય તો વધારે પણ લઈ શકો છો. તો આ રીતના બધી છાલ આપણે કાઢી લઈશું. તો છાલ અહીંયા આગળ રેડી નીકળી ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે શક્કરિયાને જે ઉપર થોડું થોડું જે કાળું કાળું દેખાય છે તેને પણ ચપ્પાની મદદથી કાઢી લઈશું. અને ત્યારબાદ આપણે જે શક્કરિયા ધોઈને લીધેલા છે તેને આ રીતના મોટા મોટા પીસ સમારી દઈશું કુકરમાં. આપણે ઓલરેડી પાણી અહીંયા થોડું લીધેલું જ છે, તો હવે આપણે બીજું થોડું પાણી એડ કરી દઈશું અને કુકરને બંધ કરીને ગેસ ઉપર મૂકી દઈશું. અહીંયા આપણે 3 સીટી વગાડીશું. પાણી અહીંયા બહુ વધારે ના પડી જાય તેનું પણ ખાસ ધ્યાન રાખીશું, અને ઓછું પડશે તો અહીંયા આપણો મોરૈયો અને શક્કરિયા દાઝી જશે, જેથી કરીને એકદમ મીડિયમ પાણી આપણે રાખીશું.
તો અહીંયા સીટી વાગી ગઈ છે ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો અહીંયા આપણા શક્કરિયા અને મોરૈયો એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને આ રીતના ઠંડુ કરવા મૂકી દઈશું. ચમચાની મદદથી આ રીતના આપણે થોડું થોડું દબાવતા રહીશું. તો એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે અહીંયા બીજી બાજુ જોઈ લઈએ. તો અહીંયા મેં સિંગ શેકવા મૂકી દીધી છે કાચી. તો અહીંયા શીંગ આપણી રેડી થઈ ગઈ છે. તો અહીંયા મેં ફોતરા કાઢીને મૂકી દીધા છે. તો અહીંયા આપણે એક મિક્સર જારમાં એક બાઉલ સિંગ લઈ લઈશું શેકેલી, એક બાઉલ ટોપરાનું છીણ લઈ લઈશું અને તેને ક્રશ કરી લઈશું. તો અહીંયા ક્રશ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે બીજી બાજુ આપણું જે બફાઈને બધું રેડી છે તેને આપણે મસાલા કરી દઈએ. તો આ અહીંયા આપણે જે સિંગ અને ટોપરાનું છીણ ક્રશ કરેલું છે તેને એડ કરી લઈશું. તલ એડ કરી દઈશું આપણે. આદું અને લીલા મરચાં જે છે તે 2 ચમચી એડ કરીશું. શુગર 2 ચમચી એડ કરીશું. જો તમારે શુગર ઓછી કરવી હોય તો પણ તમે ઓછી લઈ શકો છો. લીંબુ એક લઈશું આપણે અહીંયા આગળ. કોથમીર અહીંયા એકદમ ઝીણી સમારીને ધોઈને લીધેલી છે તે પણ લઈ લઈશું. અને અહીંયા આપણે સિંધાલણ મીઠુંનું ઉપયોગ કરીશું, જેથી આપણે ઉપવાસમાં તેને ખાઈ શકીએ. અને બધું એકદમ સરસ હાથની મદદથી મિક્સ કરી લઈશું. આપણે જે રીતના લોટ બાંધતા હોઈએ તે રીતના જ આપણે તેને બરાબર બાંધી લેવાનું છે, જેથી કરીને આપણે જે ટિક્કી બનાવીએ તેમાં એકદમ ઇઝીલી તે બની જશે. તો તમે જોઈ શકો છો અહીંયા બરાબર મેં લોટને મસળી લીધો છે. તો હવે આપણે આને આમાંથી ટિક્કી બનાવીશું. તો આમાંથી આપણે એક નાનો લુવો લઈશું અને આ રીતના બંને હથેળીની મદદથી ગોળ ગોળ ફેરવતા રહીશું. પહેલાં આપણે તેનો એકદમ ગોળ બોલ બનાવીશું અને ત્યારબાદ બંને હથેળીની મદદથી તેને પ્રેસ કરી લેવાનું છે આ રીતના. તો તમે જોઈ શકો છો આપણી ટિક્કી અહીંયા રેડી છે.
તો હવે આપણે તેની ઉપર થોડા તલને સ્પ્રેડ કરી દઈશું, જેથી તેનો લુક ખૂબ જ સરસ આવશે. તો આ રીતના આપણે તલને સ્પ્રેડ કરીને દબાવી દઈશું, જેથી તે છૂટા ના પડી જાય અને પ્લેટમાં મૂકી દઈશું. અને આવી રીતના બીજી બધી ટિક્કી પણ રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ટિક્કી રેડી થવા આવી ગઈ છે. છે ને એકદમ ઇઝી અને ઇન્સ્ટન્ટ રેસીપી. તો તમે જોઈ શકો છો આપણી ટિક્કી અહીંયા રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેને સેલો ફ્રાય કરીશું. જો તમારે અહીંયા ડીપ ફ્રાય કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ આપણે અહીંયા એકદમ ઓછા તેલમાં બનાવવાના છીએ આજે. તો આ રીતના એક પેન લઈ લઈશું અને તેમાં આપણે થોડું ઓઇલ સ્પ્રેડ કરી દઈશું અને ટિક્કીને આ રીતના ગોઠવી દઈશું. હવે આપણે તેને ફેરવીને પણ જોઈ લઈએ. તો આ રીતના આપણે ફેરવતા રહીશું થોડી થોડી વારે, જેથી કરીને તે નીચે ચોંટી ના જાય. અહીંયા આપણે નોનસ્ટિક પેનનો યુઝ કરેલો છે. અને આ રીતના આપણે ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી તેને શેકાવા દઈશું અને થોડી થોડી વારે તેને પલટાવતા પણ રહીશું. તો અહીંયા આપણી ટિક્કી રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો આપણે તેને સર્વ પણ કરી લઈએ, એક પ્લેટમાં કાઢી લઈશું અને બીજી બધી ટિક્કી પણ આ રીતના રેડી કરી દઈશું. તો છે ને ફ્રેન્ડ, એકદમ ઇન્સ્ટન્ટ અને મસ્ત મજાની ટિક્કી. તો આ રેસીપી તમે પણ ઘરે ચોક્કસ બનાવો અને કેવી બની તે કમેન્ટ કરવાનું તો મને ભૂલતા જ નહીં. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો. Thank you.